ગામડે હતા તો સારું હતું, હવે અહીંયા આવીને ઠામડા ધોવાનું ચાલુ થઈ ગયું. ગામડે કોકને દયા આવે તો ધોઈ દેતું હતું, અહીંયા કોણ ધોઈ દે, આપણી જ માથે હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મારી ઈચ્છા હતી કે હું બાથરૂમમાં વિડીયો શરૂ કરું, મેં વિડીયો ચાલુ કરી દીધો છે. જો પાણી કર્યું છે, વ્હીલની ભૂકી નાખીને, અને આટલા કપડાં છે ધોવાના. મેં કીધું હાલો ધોઈ નાખું અને વાસણ હારવાર કરી નાખું, બહાર કચરા પોતા બાકી છે હજી. પણ આ તો વિડીયો ચાલુ કરવા હાટુથી હું બાથરૂમમાં બેઠી. આ એક બોલ જોયો, હાસવવાનો છે, આ પંખાનો છે. અમે જૂનો પંખો કાઢ નાખ્યો કે નહીં, તો એ દેશમાં મોકલવો પડશે કે નહીં, તો આ એના બોલ હારવાર મોકલવા પડશે. પછી રાજ મને ખીજા હે, બોલ નહીં જડે ને તારું કાંઈ ઠેકાણું હોય નહીં, ત્યાં મૂકતી આવું રૂમમાં, ને ફોન હારવાર મૂકવો પડશે. પછી કપડાં ધોઈને બીજા કામ કરવાના છે. વિડીયો શૂટ કરવો હોય ને તો તૈયાર થઈ જઈએ આપણે, નકર તો કામ કરતા હોય ને તો ઘોહા જેવા રખડતા હોય. નાઇટ ડ્રેસ પહેર્યો હોય, નો સાંદલો કર્યો હોય, નો માથામાં તેલ નાખ્યું હોય, નો હરખું માથું વળ્યું હોય, પણ વિડીયો શૂટ કરવો હોય ને એટલે પછી થોડી ઝડપ આવી જાય કે હાલો પાંચ માણા આપણને જોવાના છે, વ્યવસ્થિત કંઈક વિડીયોમાં જ આવી એમ. નકર તો હું નાઇટ ડ્રેસ જ પહેર્યો હોય. પહેલાં એવું જ કરતી, હું વિડીયો શૂટ ન કરતી કે હે તો કામમાં ને કામમાં નાઇટ ડ્રેસ પહેરીને આખો દી કાઢ નાખતી. પહેલાં તો હું જીનુને કાંઈ ભણવાય ન જાતી, પણ હવે તો ખાસ એને સ્કૂલે મૂકવા જાવ એટલે સારા વ્યવસ્થિત કપડાં પહેરવા પડે. નાઇટ ડ્રેસ પહેરીને હું નીચે ન જાઉં. તો હજી અહીં મોજા પહેરે છે, પહેરે મોજા? લઈ પહેરે દો. હાલ હાલ મૂકી આવું ને પછી આવી નિરાતે ખાવા. અને આણે ખાઈ લીધું, મને ઉતાવળમાં ખાવું ન ગમે. મેં કીધું મૂકી આવું ને પછી નિરાતે ખાવ એમ. તો હું નવું દફતર લીધું ને તે શોખ થાય એને જો લેવાનો કા ભાર વગરના ભણતર કહેવાય. અમારા વખતમાં ક્યાં થેલો હતો, અમે ભરેલી થેલી લઈને જતા હતા. કંપાસ તો હતો જ નહીં જેનું, પેન્સિલ ઓલી ભરેલી થેલીમાં ખોવાઈ જાય તે ગોતવાય. ચાલ ચાંદલો કરતો.
કિશોર, તો હું છે ને ભણવા જાઉં છું અને હું બોટલ લઈને જાઉં છું. મેં નવી બોટલ લીધી તાર દુકાને છે ઈ. છે આ બોટલ.
એ લઈને જાઉં છું એમ કે, એ લઈને જાય.
હું લઈને જાઉં.
જીનું યાર બોટલ લઈ લીધી કાંઈ એની દુકાનમાંથી જો, તો એ કે મારે પીવાની હોય, એને આ ગમે નાની એવી. જો બ્લેન્ડરથી છાશ બનાવવાની છે. આ બ્લેન્ડર બાનું છે, તમને ખબર છે ને, પણ હાલે ને ત્યાં સુધી અકળવાનું છે, પછી ન્યૂ લેવાનું છે આપણે. જો દહીં બાઈ મને હુખડી કરી દીધી છે, આવ્યા તો એ. અને આ છે મારી નાની નાની રોટલી. અને એકલા ખાવું ને ઘા વાગે, એકલા નહીં કોઈ કથવારો હોય ને ખાવાની તો મજા આવે. આમાં રાજ 2-3 દિવસ આવ્યા ઘરે ખાવા, પછી એ કે મને ટિફિન કરી દેજે, ધક્કો ખાવો પડે તો એ કાંઈ આવે નહીં, જેનું વહી જાય વધી હું એક.
હુઈ ગઈ જો, શનિવાર છે કે નહીં, વહેલી રજા પડી હોય 2:30 વાગે આવીને હુઈ ગઈ. અને બહાર જવો તડકો લ્યો. હા, કપડાં વેખાઈ ગયા. હું કપડાં નીચે પડી ગયા છે. મારે છે ને સોળી ફોલવાની છે. અત્યારે તો કેટલા 4 વાગી ગયા છે. હું હુઈ જ ગઈ હતી પણ જાગી ગઈ. હવે સોળી નકર બાકી રહી જાય. રાજ વહેલા આવશે ને તો ખાવાનું કઈ કરવું જોશે કે ખાવાનું પડતું મૂકીને વહી ગઈ હતી, જીનુને જગાડવા ગઈ હતી. અને આમ જો મેં જે એટલી જ સોળી ફોલી, જો આટલાનું શાક થાહે. પણ મારો વિચાર છે કે આમાં છે ને એક રીંગણું ભેગું નાખી દઉં અને શાક બનાવી નાખું. બીજો કોઈ ઓપ્શન છે ને, આ ક્યારની ફોલું છું તો હું થાકી ગઈ, પણ હવે છે નહીં સોળી. આ તો પાપડી છે જો, નહીં પણ વાલોર કાંઈ નહીં, રીંગણું છે ને નાખ દો. હાલો શાક બનાવી નાખવી, વઘાર મારી દેવી વેલા વેલા, ભૂખ લાગી છે. જો આપણે ખાવાનું બનાવવાનું છે ને, પણ આમ એકલા એકલા મજા નહીં આવે. મતલબ કે છે ને હું થોડીક વાર સોંગ ચાલુ કરી દઉં એટલે ફટાફટથી ખાવાનું બની જાય. સોંગ ચાલુ હોય ને તો મજા આવે ખાવાનું બનાવવાની. પેલા તો લાઇટ કરી દઉં દિયાતમાં, પછી રૂમમાં અંધારું રખાય નહીં. ચલો આ ફોનમાં સોંગ ચાલુ કરી દઉં પેલા. કયું સોંગ કરું હે તમે કયો એ કરું. હાલો ગુજરાતી ગીત કર્યા, ગુજરાતી. તમે કહેશો તમને કયા સોંગ ગમે, ગુજરાતી કે હિન્દી? મને મોસ્ટ ઓફ છે ને એ હિન્દી વધારે પડતા હું હિન્દી સાંભળતી હોઉં. તો તમે કહેશો તમને કયા સોંગ ગમે છે એમ. આજ પહેલી વાર મેં ગુજરાતી કર્યા છે. રીલ જોઈ હતી કે નહીં તો કર્યું, નકર ન કરું. છે ને વાસણ સડાવવાનું આજ ભૂલી ગઈ છું ફેમિલી. એમાં એવું છે ને કે વાસણ સડાવવાના યાદ જ ન આવે ને, ખાવાનું બનાવવાનું થાય ને તો એ જ આવે. પણ વાંધો નહીં, વાસણ ઝાઝા હોય નહીં આપણે કાંઈ, બે જણા શું હોય. હું શું લેવા આવી હતી એ ભૂલી ગઈ. સમસો લેવા આવી હતી. જો સમસા તો હું બે રાખું છું, નાનો છે એક મોટો છે. આજને છે ને સોળીનું શાક બહુ ભાવે. દેશી સોળી હોય ને તો એને મજા જ આવે ખાવાની. દૂધ આવી ગયું અને ફ્રીજમાં મૂકવાનું છે, ઠંડુ થઈ જાય ને. આજ તો મેં મોટી મોટી રોટલી બનાવી નાખી છે. ચલેગા? હા પાડી છે જીનું એ. જો આવી જાઓ સાંજનું ડિનર. ડિનરમાં રોટલી, શાક, પાપડ મેં તળ નાખ્યા અને એકવાર તળી નાખ્યા ને તો આ બધા ખાઈ ગઈ જીનું. ઝાઝા નહોતા તળ્યા, બે ત્રણ હતા તો પછી પાછા તળ્યા.
જમરૂ તો ફેમિલી પપ્પા જમરૂ ખાવા.
અને રાજ છે ને જમરૂખ લાવ્યા છે. જો રાજ જમરૂખ લાવ્યા છે. અને બીજું શું લાવ્યા તમે?
પાઇનેપલ.
પાઇનેપલ લાવ્યા છે કા?
એપલ ટિફિન.
જો પાઇનેપલ ખાવી છે મસાલો નાખીને.
જમીન છે ને સીધું પાઇનેપલ ખાવાનું ચાલુ કરી દીધું બે એક. હા,
આ મસાલો ખારો ખારો લાગે ને તો મજા આવે પાઇનેપલ ખાવાની. મેં કીધું રાજ લાવ્યા છે તો વેસ્ટ શું કરવું, ખાઈ લેવી કાજીનું.
પપ્પા, હું આવું ખાવ ત્યાં ડુંગે.
હા, એમ
જીનું પહેલી વાર ખાય છે. અનાનસ કહેવાય, શું કહેવાય?
એનું પહેલી વાર ખાય અનાનસ પાઇનેપલ.
હા, તાર ચોપડી દોરેલું આવે કે? હા, એ
મસ્તીનું છે તો એક નંબર મીઠું છે કા, ખાટું નથી.
ના મસ્ત છે, સરસ.
અને પ્રસાદી છે બદ્રીનાથની, એક જમરૂક છે કાજીનું.
એક જમરૂક.
રાજના શેઠ ગયા હોય કે ફરવા, એ લાવ્યા પ્રસાદી.
તો હાલો પ્રસાદી સાખી લો. ખાઈને જો પથારી કરી નાખી છે મસ્તીની. અને આ ખાખા ખોળા કરે છે કા
હું આ ગોતતી હતી.
શું ગોતતી હતી?
ગામડે હતા તો સારું હતું, હવે અહીંયા આવીને ઠામડા ધોવાનું ચાલુ થઈ ગયું.
હમ
ગામડે કોકને દયા આવે તો ધોઈ દેતું હતું, અહીંયા કોણ ધોઈ દે, આપણી જ માથે હોય. બોરો પ્લસ ગોતતી હતી હું અને આ લીબમ ગોતતી હતી.
એને શું કરવું તારે?
આ જો બધું ફાટી ગયું છે. આ ઓલું કાલ માથું સીડ્યું હતું ને તો હોઠ આમ આમ થતું હતું, એમ કરી એટલે માંદા પડી જાય એવું થતું હતું મને.
તું ન કરાય ને, માંદા પડી જવી તો એવું હોય એમ.
એવું થાય હાથે હાથે મને. હા,
તો હાલો ભલે તમે ગોરો પ્લસ લગાડો તો કેવું બોરો.
બોરો નહીં, બોરો બોરો પ્લસ, પ્લસ એટલે સોકડી આવે કે.
કાંઈ નહીં, હાલો ચાલે કે વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. આજનો વીડિયો અહીંયા જ ખતમ કરવી છે. વીડિયો કેવો લાગ્યો બધા કોમેન્ટ કરજો. જય માતાજી બધાને, જય Dwarkadhish. Bye bye, good night. કાલ મળશું બીજા વિડીયોમાં.